તમને કોઈ ઉતાવળ ના કરતા અને હોજ પડે પણ દરેકે પોતાના ફોર્મ જમા કર્યા પછી અહીંયા તાલુકા ખેતીવાડી અધિકારીના સહી સિક્કા સાથે રિસીપ્ટ કોપી આપણે જોઈએ લેવાની. એટલે જેના ફોર્મ ભેગા હોય તોય બરોબર છે કે છૂટા હોય તો પણ બધા પોતાના ફોર્મ જમા કરાવીને રિસીપ્ટ કોપી લેવાની. નહીંતર પછી એમ કહેશે કે આ સરકારે આજ સુધી કોઈ જાતના ફોર્મ બહાર નથી પાડ્યા, પછી કહેશે કોઈ અરજી નથી કરી. આપણે અરજી કરી એની સાબિતી માટે રિસીપ્ટ કોપી આપણે લેવાની છે. સરકાર આજે એક મહિનો થઈ ગયો પૂર આયાને, આજે પણ આ કુદરત આપણા પર વરસી રહી છે. આજે પણ એક મહિના પછી પણ વરસાદ આવી રહ્યો છે, છતાં સરકારની ઊંઘ ઉઠતી નથી. એક મહિનાથી આપણી જોડે મજાક કરવામાં આવી રહી છે. ઘર વખરીના નામે કરે, કેશડોલના નામે કરે, પશુઓના મોતના નામે કરે, અને આ હજી ઊંઘમાંથી કોઈ ઉઠતા નથી. આ ઊંઘમાંથી ઉઠાડવા માટે આપણે સૌ અહીંયા આવ્યા છે. એક મહિનો થઈ ગયો આપણને 2017 કરતાં પણ વધુ પાણી આવ્યું, પૂર આવ્યું. 2017 કરતાં પણ વધુ નુકસાન જમીનમાં થયું, તો પણ સરકાર આપણને કંઈ રાહત આપવા માંગતી. તો એની રજૂઆત લઈને આપણે આવ્યા છીએ. આજે તો રજૂઆત કરીએ છીએ, આપણો પ્રશ્ન હલ ના થાય તો કદાચ આ કચેરીને તાળું મારવું પડશે તો પણ આપણે બધા ભેગા થઈને મારશું.